હું ડૉક્ટર મોનાલી તન્ના છેલ્લા 14 વર્ષથી રાજકોટમાં ફિઝિયોથેરાપિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. હાલમાં ગુજરાત સરકાર દ્વારા જે મેદસ્વિતા મુક્ત અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, તો એ ઓબેસિટીમાં ફિઝિયોથેરાપી કઈ રીતે મદદરૂપ થઈ શકે એના વિશે થોડી વાત કરવાની છે. હવે ઓબેસિટી એ એક ડિસીઝ માત્ર નથી, પણ એક એપિડેમિક છે અને વર્લ્ડ વાઇડ એપિડેમિક છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના એક સર્વે મુજબ દર 8 વ્યક્તિએ એક વ્યક્તિ ઓબેસિટીથી પીડાય છે. હવે ઓબેસિટી એ માત્ર દેખાવમાં જ ખરાબ લાગે એવું નથી, પણ એના લીધે સ્વાસ્થ્ય ઉપર પણ ઘણી બધી વિપરીત અસરો થતી હોય છે, જેમ કે હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદયને લગતી સમસ્યાઓ, શ્વાસને લગતી સમસ્યાઓ, ડિપ્રેશન, કેન્સર જેવી બીમારીઓ થતી હોય છે. અડલ્ટ ઓબેસિટીની સાથે સાથે બાળકોમાં પણ ઓબેસિટીનું ઘણું બધું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેના મુખ્યત્વે કારણોમાં જંક ફૂડ્સ છે, પિઝાસનો વધતો જતો ક્રેઝ છે, મોબાઈલ ગેમ્સનો વધુ પડતો ઉપયોગ છે, આઉટડોર એક્ટિવિટીઝ ઘણી ઓછી થઈ ગઈ છે. તો આવું બાળક જો નાનપણથી ઓબેસ હોય તો એ એવું બની શકે કે મોટું થઈને પણ ઓબેસિટીનો શિકાર બની શકે છે. હવે આ બધાનું જો એકમાત્ર એન્ટીડોટ હોય તો એ છે physiotherapy. As we say, movement is medicine. Physiotherapy છે એ ઓબેસિટીમાં મુખ્યત્વે પ્રિવેન્ટિવલી, એટલે કે જો તમે ફિઝિકલી એક્ટિવ લાઇફસ્ટાઇલ જીવો છો તો તમે ઓટોમેટિક ઓબેસિટીથી બચી શકો છો. અને જો તમારું વજન ખૂબ વધારે છે, તમારો બોડી માસ ઇન્ડેક્સ ઘણો હાયર છે, તો તમે રેગ્યુલર વર્કઆઉટ રેજીમ ફોલો કરી અને ઓબેસિટીથી ધીરે ધીરે બહાર આવી શકો છો. હવે ઓબેસિટીથી બચવા માટે ફિઝિયોથેરાપીમાં ઘણા બધા પ્રકારના વર્કઆઉટ્સ હોય છે, જે એક ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા ડિઝાઇન કરવામાં આવતા હોય છે. આ ઉપરાંત ઇનએક્ટિવ કોઈ ઇન્ડિવિજ્યુઅલ છે એના માટે એક એવું રેકમેન્ડેશન છે કે સ્ટાર્ટ લો અને ગો સ્લો. ઘણા વ્યક્તિઓ એવા હોય છે કે જેમણે ક્યારેય કોઈ એક્સરસાઇઝ કરી હોતી નથી, એમના મસલ્સ, જોઈન્ટ્સ અને લિગામેન્ટ્સ એ લોડિંગ લેવા માટે પ્રિપેર્ડ હોતા નથી. આવા કેસમાં જો કસરતો સીધી ચાલુ કરવામાં આવે તો નાની મોટી ઇન્જરી પણ થતી હોય છે. તો મારો એક એવો આગ્રહ છે કે ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટના સુપરવિઝન હેઠળ જ આ બધી કસરતો કરવી જોઈએ. આ ઉપરાંત ફિઝિયોથેરાપીનો એક ઇનડાયરેક્ટ એડવાન્ટેજ એ પણ છે કે ઘણા લોકોને જોઈન્ટ પેઇનના લીધે હલનચલન ઓછું થઈ જતું હોય છે. Back pain, knee pain, heel pain એવા દુખાવાના લીધે લોકો હલનચલન ઓછું કરે છે.
જો આવા પેશન્ટ ફિઝિયોથેરાપી કરી અને એમનું જોઈન્ટ પેઇન ઓછું કરે તો એમને અલ્ટિમેટલી ઓબેસિટીમાંથી પણ મુક્તિ મળી શકે છે. હવે આપણે વર્કઆઉટ્સની વાત કરીએ તો એમાં સૌથી પહેલું આવે છે કાર્ડિયોવાસ્ક્યુલર અથવા તો એરોબિક વર્કઆઉટ, કે જેમાં વોકિંગ છે, રનિંગ છે, સ્ટેશનરી સાયકલિંગ છે, એ બધાનો સમાવેશ થાય છે. બીજા નંબર ઉપર આવે છે સ્ટ્રેન્થ ટ્રેનિંગ, એટલે કે સ્ક્વોટિંગ છે, ઉઠક બેઠક છે, પુશઅપ્સ છે. આ ઉપરાંત resistance band, theraband, kettle bell, dumbbell જેવા સાધનોથી પણ સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરી શકાય છે. આ ઉપરાંત સ્ટ્રેચિંગ અને ફ્લેક્સિબિલિટી, જેમાં યોગા છે, પિલાટેસ છે, એવી બધી એક્સરસાઇઝનો સમાવેશ થાય છે. ચોથા નંબર ઉપર આવે છે કોર એક્સરસાઇઝ, કે જે સ્વીઝ બોલ એક્સરસાઇઝ અથવા તો બ્રિજિંગ એક્સરસાઇઝ, એ બધી આપણે કોર એક્સરસાઇઝ તરીકે ઓળખીએ છીએ. આ ઉપરાંત બેલેન્સ એક્ટિવિટી, કે જે બેલેન્સ બોર્ડ, બોસુ બોલ, તાઇચી જેવી એક્સરસાઇઝનો સમાવેશ થાય છે. અને લાસ્ટ આવે છે ફંક્શનલ ટ્રેનિંગ, કે જેમાં સીટ ટુ સ્ટેન્ડની ડ્રીલ, દાદરા ચડઉતર કરવા જેવી પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. અને લાસ્ટ એક ઈ મેસેજ હું આપવા માંગુ છું કે ઓટોમેશનનો ઓછામાં ઓછો આપણે ઉપયોગ કરીએ. જ્યાં દાદરા ચડઉતર કરવા શક્ય હોય ત્યાં આપણે એલિવેટર કે લિફ્ટનો ઉપયોગ ના કરીએ. ઘરથી નજીક કોઈ કામ આપણે કરવા માટે જવાનું હોય તો આપણે વ્હીકલનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ. આ ઉપરાંત જો તમને ગેજેટ્સ, મોબાઈલ તેમજ ટીવી સામે સતત કલાકો સુધી બેસવાની આદત છે તો એમાં આપણે વચ્ચે વચ્ચે ઊભા થઈ અને હળવી એક્સરસાઇઝ અને મુવમેન્ટ કરીને ઓબેસિટીથી મુક્તિ મેળવી શકીએ છીએ.